જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાણક્ય નીતિના બારમા અધ્યાયના પહેલા પાઠમાં આપનું સ્વાગત છે. તીર્થો તો સમય આવે ત્યારે ફળ આપે છે, પરંતુ સાધુનો સમાગમ તરત જ ફળ આપે છે. ગૃહાશ્રય શ્રેષ્ઠ આશ્રમ છે. આનંદથી ભર્યું ભર્યું ઘર, બુદ્ધિમાન સંતોના મધુર બોલનારી પત્ની ઈચ્છાઓ પૂરી થાય એટલું ધન, પોતાની પ્રિયા પ્રત્યે પ્રેમ, આજ્ઞા માનનારો સેવક, અતિથિ સત્કાર, શિવપૂજા અને ભાવનામાં મિષ્ટ ખાનપાન એ અવિરત ચાલતો સંત સમાગમ, આ બધું જેમાં હોય તેવો ગૃહાશ્રમ ધન્ય છે. આપણી સંસ્કૃતિમાં ચાર આશ્રમો દર્શાવ્યા છે, તેમાં ગૃહાશ્રમ સર્વોત્તમ છે અને ધન્ય પણ છે, કારણ કે બીજા ત્રણ આશ્રમો ગૃહાશ્રમને આધારે નભે છે. કારણ કે ગૃહાશ્રમમાં પ્રેમાળ પરિવાર અને અતિથિઓનો સત્કાર હોય છે. સમાજના વ્યવહારોમાં આદાન પ્રદાન થાય છે. રાજ્ય શાસન ચલાવે છે, તેને તંત્ર ચલાવવા માટે કર આપે છે અને દેવપૂજા અને દેવસ્થાનોમાં સંચાલનમાં ઉપયોગી થાય છે. દુનિયાદારીના તમામ વ્યવહાર ગૃહાશ્રમ ઉપર નભે છે અને ગૃહાશ્રમ શ્રેષ્ઠ છે. દાન આપવામાં યોગ્યતા જેવી. મનુષ્ય દયાળુ બનીને શ્રદ્ધાપૂર્વક જે અલ્પદાન સંકટગ્રસ્ત બ્રાહ્મણોને આપે છે તેનું થોડું દાન એ રાજન અનેક ગણું બનીને પાછું પણ આવે છે. બ્રાહ્મણોને જેટલું આપવામાં આવે તેટલું પાછું મળતું નથી. આ શ્લોકમાં વીર્યને આપવામાં આવતા દાનનો મહિમા કર્યો છે. આધુનિક જમાનામાં વિપ્રનો અર્થ જ્ઞાનની ઉપાસના કરનાર અંગીચન મનુષ્ય સમજવો. કોઈ પણ કરેલું સત્કર્મ નિષ્ફળ નથી જતું, તે વહેલું મોડું ફળ્યા કરતું રહેતું નથી. કોઈ પણ પ્રકારનું દાન ભલે અલ્પ માત્રામાં હોય તો પણ જો ભાવનાપૂર્વક કરવામાં આવે તો અનેક ગણું થઈ દાતાને પરત મળે છે. હાંસલ કરવા જેવી કલાઓ. સ્વજનનું તરત વિનમ્રતા, પારકા ઉપર દયા, દુર્જન પ્રત્યે સરળતા, સાધુજન તરફ પ્રેમ, દુષ્ટ લોકો પ્રત્યે કઠોરતા, વિદ્વાનો પ્રત્યે સરળતા, શત્રુઓ પ્રત્યે શૂરવીરતા, વડીલો તરફ ક્ષમા, સ્ત્રીઓ પ્રત્યે ધૃષ્ટતા. જે પુરુષો આ બધી કલ્પનામાં કુશળ હોય તેઓ જ આ જગતમાં સુખથી વ્યવહાર કરી શકે છે. સમાજમાં વિવિધ કક્ષાના અને ઊંચા નીચા અનેક પ્રકારના લોકો હોય છે. તેઓની સાથે કેવી રીતે વર્તવું તેની વાત આ શ્લોકમાં કરી છે. જો મનુષ્ય આ પ્રકારનો કુશળ વ્યવહાર આચરે તો પોતે સુખી બને, અન્યને પણ સુખ આપે. સ્વજનો સાથે વિનયપૂર્વક વર્તવું, બીજા લોકો પર દયા રાખવી, સંતો ઉપર પ્રેમ, દુષ્ટો પ્રત્યે કઠોરતા, વિદ્વાનો પ્રત્યે સરળતા, શત્રુઓ પ્રત્યે શૂરવીરતા, વડીલો પ્રત્યે ક્ષમા અને સ્ત્રીઓ તરફ ધૃષ્ટતા રાખવી, આવું આચરણ કરે છે તે જગતમાં આનંદદાયી રહે છે. ઇન્દ્રિયો સત્કર્મ કરતા આપી છે. બંને હાથથી દાન દીધું ન હોય, બંને કાનથી વિધવાના દ્રોહ કરનારા હોય, બંને આંખોથી ક્યારેય સારું જોયું ન હોય, પગથી ક્યારેય પણ તીર્થદાન ન કર્યું હોય, અન્યથાથી મેળવેલા પૈસાથી ઉદર ભર્યું હોય અને ગર્વથી હંમેશા માથું ઊંચું રાખ્યું હોય, આમ રહેનાર એ લુચ્ચા, આ બધું મૂકી દે, મૂકી દે, કારણ કે તારું આ શરીર તદનીય નિંદનીય છે.
ભગવાને ઇન્દ્રિયો સત્કર્મ કરવા આપી છે, હાથ દાન દેવા આપ્યા છે, પણ જે વ્યક્તિ જીવનમાં ક્યારેય દાન ન આપે, કાન સારું સાંભળવા આપ્યા છે, પણ જે ખરાબ સાંભળ્યા કરે, આંખોથી ખરાબ જોયા કરે અને હરામના પૈસાથી પેટ ભર્યા કરે એવા દુષ્ટ માણસને ચેતવણી આપતા કહ્યું છે, આ શરીર તો નિંદનીય છે અને અનિત્ય છે, એના દ્વારા પાપ ન આચરવું જોઈએ. કબીર સાહેબ પણ જીવને ઠપકો આપતા કહ્યું છે, ચલત કથ ઠેઠો ઠેઠો રે. હે ભાઈ, તું આમ અભિમાનમાં વળ ખાઈને કામ ચાલે? તારું આ શરીર દુર્ગંધનો ઢગલો છે. વિધાતાના લેખ. કેરડાના છોડમાં પાંદડા ન હોય તો એ આ ઋતુરાજ વસંતનો શું દોષ? કુંવળ દિવસે પણ જોઈ ન શકે એમાં સૂર્યનો શું વાંક? જો વર્ષાનું જળ ચાતકના મુખમાં ન પડે એમાં મેઘનો શું અપરાધ? વિધાતાએ લલાટમાં અગાઉ જે કંઈ લેખ લખ્યા હોય એ ભૂંસી નાખવા કોણ સમર્થ છે? આ શ્લોકમાં ચાણક્ય કહે છે, વિધાતાએ મનુષ્યના ભાગમાં જે લખ્યું છે એ મળે છે. ઋતુરાજ વસંતનું આગમન થયા પછી વનની તમામ વનસ્પતિઓ પર હરિયાળાપણ લહેરાવા લાગે ત્યારે કેરડો તો પાંદડા વિનાનો રહે છે, એમાં વસંતનો શું દોષ? કુંવળ દિવસે પણ ન જોઈ શકે એમાં સૂરજનો શું વાંક? અનાધાર વરસાદ વરસતો હોય તો પણ ચાતકના મુખમાં વર્ષાના જલબિંદુ ન ઝીલાય એમાં મેઘનો શું અપરાધ? હકીકત તો એ છે કે પ્રકૃતિ અથવા વિધાતાએ જેના ભાગ્યમાં જે લખ્યું હોય છે એને એ જ મળે છે. કોઈ માણસ સાવ સોનાનો મેરુ ઉપર છે, વેરાન મરુભૂમિમાં હોય, ભાગ્યથી વધુ એને સાંપડતું નથી. ઘડાને મહાસાગરમાં નાખીએ કે કૂવામાં રાખીએ તો એ સરખું જળ જ લેવાનો. જળ ગ્રહણ કરવાની એની જેટલી ક્ષમતા છે એટલું જ લઈ શકે. આથી સ્પષ્ટ છે કે વિધાતાના લેખ એ પ્રમાણે જ મળે છે. સંત અને દુર્જનમાં શું ફરક? સત્સંગ કરવાથી દુર્જન પણ સજ્જનતા આવે છે, પરંતુ દુષ્ટનો સંગ કરવાથી સાધુ પુરુષમાં દુષ્ટતા નથી આવતી. વૃક્ષમાંથી પ્રગટેલી સુગંધને માટી ધારણ કરે છે, પરંતુ માટીના ગંધને પુષ્પો ક્યારેય ધારણ કરતા નથી. કોઈ સાધુ પુરુષ તપના પ્રભાવથી અલૌકિક સિદ્ધિ પામ્યા હોય તો તેના સત્સંગથી દુર્જન સજ્જન થઈ જવાનો સંભવ છે, પરંતુ આનાથી વિપરીત દુર્જનમાં દુષ્ટતાની પરાકાષ્ઠા હોય અને એ સાધુ પુરુષના સાનિધ્યમાં રહે તો તેની દુષ્ટતાની લેશમાત્ર અસર પણ સંત ઉપર થતી નથી. આનું ઉદાહરણ આપતા કવિ કહે છે કે સુવાસિત ફૂલોની સુગંધથી માટી સુગંધિત થઈ જાય છે, પણ માટીની વાસ ફૂલમાં બેસતી નથી. આનો અર્થ એ થયો કે જે પ્રભાવક હોય તેને જ પ્રભાવ સર્વત્ર પથરાય છે. એમાં પ્રતિભાની પ્રભા જ નથી તે તો અજવાળું ક્યાંથી કરી શકે? મુદ મંગલય સંત સમાજો. સાધુ પુરુષના દર્શન પુણ્ય છે, કારણ કે સાધુ પુરુષો તીર્થ સ્વરૂપ છે. તીર્થો તો સમય આવે ત્યારે ફળ આપે, પરંતુ સાધુનો સંગમ તરત જ ફળ આપે છે. સંત તુલસીદાસે સંત સમાજને સંગમ તીર્થરાજ હાલતો ચાલતો પ્રયાગ કહ્યો છે. આવા પ્રયાગ પવિત્ર તો છે, પરમ આનંદપ્રદ પણ છે. તુલસીના આ વિચારનું સુરેખ પ્રતિબિંબ પ્રસ્તુત શ્લોકમાં ઝીલાયું. સાધુ પુરુષોનું દર્શન પરમ પાવન એટલા માટે ગણાયું છે કે તેઓ તીર્થ સ્વરૂપ છે. વળી હકીકત તો તેનો મહિમા તીર્થ કરતાં પણ વિશેષ છે. તેઓ તીર્થોત્તમ છે, કારણ કે તીર્થો તો તીર્થ યાત્રા કર્યા પછી સમય આવે ત્યારે ફળ આપે છે. સંતોનું દર્શન અને સંગ તો તરત જ ફળે.
ત્યારે રહેવું એ દુર્ભાગ્ય. હે વિપ્રો, મને કહો, આ નગરમાં કોણ મહાન છે? બ્રાહ્મણે કહ્યું, તાડના ઝાડનું ઝુંડ. પૂછ્યું, દાતા કોણ છે? જવાબ મળ્યો, ધોબી દાતા છે, કારણ કે તે સવારે વસ્ત્રો લઈ જાય અને સાંજે પાછા આપે છે. ફરી પૂછ્યું, અહીં હોશિયાર કોણ છે? ઉત્તર મળ્યો, અહીં બધા લોકો પરસ્ત્રીનું અપહરણ કરવામાં હોશિયાર છે. પદાન્વયાસ કુમાર કુગ્રામવાસ. ખરાબ ગામમાં નિવાસ કરવાનું દુર્ભાગ્ય ગણાયું છે. કેટલાક ગ્રામમાં બહુમતી લોકો દુષ્ટ હોય છે, તેથી અલ્પસંખ્યક સજ્જનો હોય છે. એઓની સજ્જનતાને પણ જોરદાર દુષ્ટતા દબાવી રાખે છે. આ શ્લોકમાં એક પથિક તથા ગામના થોડાક સાધુ પુરુષોના સંવાદ દ્વારા કુગ્રામની આબેહૂબ ચિંતા આવ્યો છે. પ્રવાસી પૂછે છે, આ ગામમાં મોટું કોણ છે? જવાબ મળ્યો, તાડના ઝાડનું ઝુંડ. તાડનું ઝાડ ન તો છાયા આપે, ન તો ફળ આપે. જ્યાં મોટા કહેવાતા માણસો દાનતના સાવ ખોટા હોય તે ગામમાં શું કામ? અહીં કોઈ દાતા છે? ઉત્તર મળ્યો, હા, ધોબી દાતા છે. દરરોજ ધોયેલા કપડાં આપી જાય. બીજો કોઈ દાતા નથી. અને કોઈ હોશિયાર છે? વિપ્રોએ જણાવ્યું, હા, અહીં બધા માણસો પરસ્ત્રીનું અપહરણ કરવામાં હોશિયાર છે. કહેવાની ભાગ્યે જ જરૂર છે કે આવા કુગ્રામમાં પ્રવાસીઓનો આશરો ક્યાંથી મળે અને કદાચ આશ્રય મળે તો પણ આવા ગામમાં રહેવાય નહીં. નિવાસની મહત્તા. જે ઘરોમાં પવિત્ર વિપ્રોના ચરણો ધોવાના જળથી ભૂમિ ભીની ન થઈ હોય ને જ્યાં વેદશાસ્ત્રોના મંત્રોના ધ્વનિ ઘોષ સંભળાતા ન હોય, વળી જ્યાં અગ્નિમાં સ્વાહા અને પિતૃઓને સ્વાહાની આહુતિ આપવામાં ન આવતી હોય તે ઘરો સ્મશાન જેવા છે. કોઈ પણ ગૃહની મહત્તા વિપ્રોના આતિથ્યથી, વેદમંત્રોના ઉચ્ચારથી, યજ્ઞોમાં જેમ હુત દ્રવ્યોની આહુતિ સ્વાહાના ઘોષ સાથે આપવામાં આવે છે તેનાથી અને પિતૃઓની શ્રાદ્ધક્રિયાથી જ વધે છે અને શોભે છે. જેમાં આવું પાવન મંત્રગાન કે સદાચરણ ન હોય તે ઘરમાં તો સ્મશાન જેવું બેકાર અને ભયાનક ગણાય. જેમ જીવિત મનુષ્ય સ્મશાનથી ભાગે તેમ શાણા લોકોએ આવા નિંદનીય નિવાસોથી દૂર રહેવું. સદગુણોનો પરિવાર. માતા એ સત્ય છે, પિતા જ્ઞાન છે, ધર્મ ભાઈ છે તથા એ બહેન છે, શાંતિ એ પત્ની છે, ક્ષમા એ પુત્ર છે અને છ જણા મારા સ્વજનો છે. કોઈ પણ પરિવારમાં આટલા ગુણો હોય, સત્ય, જ્ઞાન, ધર્મ, દયા, શાંતિ અને ક્ષમા, તો એ પરિવાર પરિપૂર્ણ ગણાય અને એ સ્વયં પ્રસન્ન રહે અને આસપાસના સમાજને પણ પ્રસન્ન રાખે. કુટુંબમાં માતા સત્યના સ્થાને સત્ય સર્વશ્રેષ્ઠ છે. તેથી માતા પણ પરિવારમાં સર્વોત્તમ ગણાય. મહાકવિ ભાસનું કથન છે, માતા કિલ મનુષ્યાણાં દેવાનાં ચ દેવતા. મનુષ્ય માટે માતા દેવતાની પણ દેવતા છે. પિતા જ્ઞાન સ્વરૂપ છે, ભાઈ ભાંડુ એ ધર્મ છે, દયા બેન છે, પત્ની શાંતિરૂપા છે અને પુત્ર ક્ષમાપાત્ર છે. અહીં માનવીને સર્વોચ્ચતાના શિખરે લઈ જતી મહાન કૃતિ ચાણક્ય નીતિના બારમા અધ્યાયનો પહેલો પાર્ટ પૂર્ણ થાય છે. મળીએ બીજા પાર્ટમાં. જય શ્રી કૃષ્ણ.